વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મત ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભામાં પધારનારા બધા જ ભગવદ્ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, મહિનામાં બે વખત વ્યતિપાત આવે છે, એ વ્યતિપાત કેમ આવે છે, એ સંબંધમાં કઈ કથા છે અને આ વ્યતિપાતની અંદર ભગવાનનું ભજન સ્મરણ કરવાનું તથા દાન પુણ્ય કરવાનું શું ફળ છે, એ વિષય પર આપ થોડી માહિતી આપો. આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો. તો આજે આપણે બધા વ્યતિપાત કેમ આવે છે એ સંબંધી કથાનું અવલોકન કરશું. તો પુરાણોની અંદર પ્રસંગ આવે છે કે એક સમયની વાત છે, ચંદ્રદેવે સમસ્ત બ્રહ્માંડની અંદર રહેલા દરેક લોકોને જીતી લીધા અને રાજસૂય યજ્ઞ કર્યો અને એને લઈને ચંદ્રદેવને ઘણો અહંકાર આવી ગયો અને અહંકારમાં ને અહંકારમાં એઓએ પોતાના ગુરુ બૃહસ્પતિની ધર્મપત્ની તારાનું અપહરણ કરી દીધું અને એની સાથે ન કરવા યોગ્ય કાર્ય એણે કર્યું. બધા જ દેવતાઓએ ચંદ્રદેવને કહ્યું કે તમે તારાને મુક્ત કરી દો, અર્થાત કે બૃહસ્પતિને આપી દો, પરંતુ ચંદ્રદેવ તારા આપવા તૈયાર નથી. એક દિવસ સૂર્યદેવે ચંદ્રદેવને કહ્યું કે હે ચંદ્ર, તમે તારા બૃહસ્પતિને અર્પણ કરો, પરંતુ જે ચંદ્રનું સૂર્ય દ્વારા પોષણ થાય છે એવા અન્નદાતા સૂર્યનું પણ કહેલું ચંદ્રદેવે માન્યું નહીં. એનાથી સૂર્યદેવ અતિશય ક્રોધાયમાન થયા.
સૂર્યદેવ ક્રોધાયમાન થયા એટલે ચંદ્રદેવ પણ ક્રોધાયમાન થયા અને બંનેના રોષ વચ્ચે એક તીવ્ર તેજનું બિંદુ પૃથ્વી પર પડ્યું, જેમાંથી એક કુરૂપ અને ભયાનક પુરુષ ઉત્પન્ન થયો, જે 14 બ્રહ્માંડને ખાઈ જવા માટે તૈયાર થયો. તે સમયે સૂર્ય અને ચંદ્ર બંને જણા એ પુરુષ પ્રત્યે બોલ્યા કે ભાઈ, તું આ અનર્થ ન કર. ત્યારે પેલો પુરુષ બોલ્યો કે હું ખૂબ ભૂખ્યો છું, તમારા બંનેના ક્રોધમાંથી મારી ઉત્પત્તિ થઈ છે, એટલે મને મારા હૃદયમાં અશાંતિ વળે છે. મારી ભૂખ અને અશાંતિ તમે દૂર કરો. આ પ્રમાણે જ્યારે પેલા પુરુષે કહ્યું એટલે સૂર્ય અને ચંદ્ર તેના પ્રત્યે બોલ્યા કે તું અમારા બંનેના રોષમાંથી ઉત્પન્ન થયેલો છે, માટે તારું નામ વ્યતિપાત પડશે અને અમારું તને વરદાન છે કે તું સર્વે યોગોનો માલિક બનશે. તારો ઉત્પત્તિનો દિવસ વ્યતિપાત યોગના નામે ઓળખાશે. તે દિવસે જે કોઈ સ્નાન, દાન, પુણ્ય કાર્ય કરશે તેને તેનું અક્ષય ફલ પ્રાપ્ત થશે અને તારી ભૂખ અને અશાંતિ દૂર થશે. આ પ્રમાણે સૂર્ય અને ચંદ્રએ પેલા પુરુષને વરદાન આપ્યું. તે દિવસથી મહિનામાં 2 વખત વ્યતિપાત યોગ આવે છે અને આ વ્યતિપાત યોગ અતિશય પવિત્ર હોય છે. એની અંદર સ્નાન છે, દાન છે, જપ છે, તપ છે, પુણ્ય કાર્ય એ જે પણ કંઈ કરવામાં આવે એ બધું જ અક્ષય થઈ જાય છે. આ સંબંધમાં મહાભારતના આશ્વમેધિક પર્વ, વૈષ્ણવ ધર્મ પર્વ અધ્યાય 92માં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સ્વમુખે મહારાજા યુધિષ્ઠિરને કહે છે કે શૃણુષ્વ રાજન વિષુવે સોમાર્ક ગ્રહણેષુ ચ વ્યતિપાતે અયને ચૈવ દાનમ સ્યાત અક્ષયમ ફલમ. अर्थात कि हे राजन, विषुव योग में, सूर्य ग्रहण और चंद्र ग्रहण में, व्यतिपात योग में तथा उत्तरायण या दक्षिणायन आरंभ होने के दिन जो दान दिया जाता है वह अक्षय फल देने वाला होता है। इस विषय में संदेह नहीं करना चाहिए। આ પ્રમાણે અહીં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના સ્વમુખે એવું કહેલું છે કે વિષુવ યોગ હોય, સૂર્યગ્રહણ કે ચંદ્રગ્રહણ હોય, વ્યતિપાતનો યોગ હોય, ઉત્તરાયણ કે દક્ષિણયાનનો આરંભ થયો હોય અને એ સમયે જો દાન આપવામાં આવે ને, તો એ દાન અક્ષય થઈ જાય છે. માટે ભક્તો, જ્યારે પણ વ્યતિપાત આવે એ વ્યતિપાતમાં તમે ભગવાનનું સ્મરણ કરજો, દાન કરજો, જપ કરજો, તપ કરજો, ઉપવાસ કરજો, તો તમને તેનું અક્ષય ફલ પ્રાપ્ત થશે. આ વાત મહાભારતના આશ્વમેધિક પર્વ અધ્યાય 92 પુષ્ટ 6372 પર લખાયેલી છે. જે લોકોએ આ સંબંધમાં કંઈ જાણવું હોય તો એ મહાભારતના આશ્વમેધિક પર્વ અધ્યાય 92 પુષ્ટ 6372 જોઈ શકે છે, ત્યાં આ વાત લખેલી છે. માટે ભક્તો, વ્યતિપાતના યોગમાં તમે બધા ભગવાનનું ભજન, સ્મરણ ઇત્યાદિ અવશ્ય કરજો, જેથી કરીને તમને એનું અક્ષય ફલ પ્રાપ્ત થશે.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.